જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે હીરો Splendor જોઈ રહ્યા છો, black colour Splendor છે. ફૂલ જવાબદારી સાથે Splendor વેચી દેવાનું છે. મોડલ બે હજાર ત્રેવીસનું મોડલ છે. આ ગાડીનું સાવ ઓછી કિંમતમાં જ આપી દેવાની છે. સાવ ઓછા કિલોમીટર ચાલેલી છે, ગાડીમાં કોઈ વાંધો નથી. ફૂલ જવાબદારી સાથે આ Splendor વેચી દેવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. બે હજાર ત્રેવીસનું મોડલ છે. ગાડી વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં હું આપી દઈશ. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે Splendor જોઈ રહ્યા છો બે હજાર ત્રેવીસનું મોડલ છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને ગાડીવાળા ભાઈના નંબર વિશેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. આ ગાડીવાળા ભાઈનો નંબર ત્રેસઠ પાંચ ઓગણચાલીસ ઓગણસાઠ જીરો ચૌદ તે આ Splendorના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ Splendor વેચી દેવાનું છે. સેલ્ફ સ્ટાર્ટ, એન્જિન પાવરફુલ. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત ઓગણીસ હજાર કિલોમીટર હાલેલી છે. ગાડીમાં કોઈ પણ જાતનો વાંધો નથી. ફૂલ જવાબદારી સાથે Splendor વેચવાનું છે. માત્ર કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત પાસઠ હજાર રાખેલી છે, તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત રાખેલી છે, ફિક્સ કિંમત નથી તેવું આ ગાડીના માલિક જણાવશે. ફૂલ જવાબદારી સાથે Splendor વેચી દેવાનું છે. મિત્રો, જો તમારે આ Splendor ખરીદવાની ઈચ્છા હોય અને Splendor ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ Splendor તમને પ્રોપર ભાવનગર જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો ગાડી વેચાઈ ગઈ હોય અને તમે જોવા જાઓ અને ગાડી ન હોય એટલે તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, શોરૂમ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. વન ઓનર ગાડી છે, સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. કંપની કલર શોરૂમ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. એન્જિન પાવરફુલ, ટાયર કન્ડિશન સારી. અત્યાર સુધીમાં ગાડી ફક્ત ઓગણીસ હજાર કિલોમીટર ચાલેલી છે. મિત્રો, તમે જ્યારે બી મુલાકાત લેવા જાઓ ગાડીની તો તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, ફોન કર્યા વિના ન જાઓ. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું.